નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ.
પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાના પાવાગઢ નજીક આવેલા ઘાટા ગામમાં ગતરોજ રાત્રે એક દુઃખદ ઘટના સામે આવી છે. યુવા પતિ પત્નીએ ઝેરી દવા પી લેતા બંનેના મોત નીપજ્યા છે. બનાવને પગલે સમગ્ર વિસ્તારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરાઈ રહી છે. માહિતી મુજબ દંપતીએ પોતાના ઘરે ઝેરી દવા પીને આત્મહત્યા કરી હોવાનું સામે આવ્યું છે. પરિવારજનો દ્વારા તેમને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, પરંતુ બંનેને બચાવી શકાયા ન હતા. ઘટનાની જાણ થતાં જ પોલીસ સ્થળ પર પહોંચી અને તપાસ શરૂ કરી છે. મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે હાલોલ રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. બનાવ પાછળનું ચોક્કસ કારણ હજી સુધી સ્પષ્ટ થયું નથી. Kiran Gohil, Nation Plus News, Panchmahal.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.